હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી પલાશની અંદર બારમું ચેપ્ટર અપરાજય જેનો ભાગ બે ની આપણે સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને આવા બધા જ વિષયના વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો હવે શું કે છે, અભિમન્યુ છે એ પદ્મવ્યૂહની અંદર વચ્ચોવચ જાય છે, બરાબર? અને એમનો જે સારથી છે એમને ચેતવે છે કે દ્રોણ જે છે કે જેણે આ પદ્મવ્યૂહ તૈયાર કર્યું છે, બરાબર, તો એ નિયમ વિરુદ્ધનું યુદ્ધ કરશે. કે જે દ્રોણ હતા એ કોણ હતા? તો કે કૌરવ સેનાના સેનાપતિ, બરાબર? એમણે પદ્મવ્યૂહ તૈયાર કર્યું હતું. એટલે કે છે કે હું જાણું છું તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. એટલે હવે અભિમન્યુ શું કહે છે કે કઈ વાંધો નહીં, મેં મારી મોટી માના આશીર્વાદ લઈ લીધા છે, એટલે પિતાના પાસે જવાની જરૂર નથી, બરાબર? અને એમને કહે છે કે તું બરાબર ત્યાં વચ્ચોવચ્ચ લઈ લે, બરાબર, હું એક જ રથ વડે એમના ચકનાચૂર કરી નાખીશ, આઠ ભાગ કરી નાખીશ. હવે આગળ વધીએ. અભિમન્યુના રથની લગોલગ એટલે કે એમની સાથે જ, પાસે જ, પડખે જ એમ કહી શકાય, બરાબર? લગોલગ એટલે પાસે જ. સાત્યકી, ભીમ, યુધિષ્ઠિર, સહદેવ, નકુળ, કૈકેયી બંધુઓ અને ધૃષ્ટકેતુના રથ અતિ, અતિ એટલે ખૂબ જ, વેગપૂર્વક એટલે કે ખૂબ જ ઝડપથી રણભૂમિ તરફ દોડ્યા, આ યુદ્ધના મેદાન તરફ દોડ્યા. ઢોળાવ પર ઊભો રહીને દ્રૌપદી, એટલે કે જે ઊંચાઈ હતી એવા વિસ્તાર ઉપર ઊભો રહીને દ્રૌપદી કુમાર અભિમન્યુને જતો જોઈ રહી. એટલે કે આ દ્રૌપદી છે એ ઊંચાઈ પર રહી અને જે આ અભિમન્યુ છે એ જતો હતો, બરાબર, અને જે રથમાં બેસીને જતો હતો એ જોઈ રહી દ્રૌપદી. અભિમન્યુ વીજળી સમી ગતિથી પ્રથમ હરોળ પર ત્રાટક્યો. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમારા બધા વિડીયો જોઈ ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, બરાબર, એમાં બધી વસ્તુ મળશે. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો, નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડા નંબર નાખશો એટલે આ જુદા જુદામાં મેનુમાં જશો, એમાં ત્રણથી બારમાં જશો, ધોરણમાં તમારા વિષયના વિડીયો ખુલશે. ઓકે, ચાલો. અભિમન્યુ વીજળી સમી એટલે કે વીજળીની જેમ ઝડપથી, વીજળીનો ચમકારો થાય એની જેમ ઝડપથી ગતિ કરી અને પ્રથમ હરોળ કે આ જે કમળ હતું જે મેં તમને કીધું, બરાબર, અહીંયા બતાવેલું હતું, જો આપણે આ રહ્યું, એની પ્રથમ હરોળ હતી એના ઉપર ત્રાટક્યો. રેડી? આગળ જે કાર્ય પૃથ્વી પર માત્ર ચાર જણા જ કરી શકતા હતા, બરાબર? જે આપણે વાત થઈ ગઈ કે ચાર જણા કોણ કોણ કરી શકતા હતા, તો એક કૃષ્ણ પોતે, બીજું કોણ કરી શકતું હતું તો કે અર્જુન, અને ત્રીજું કોણ કરી શકતું હતું પ્રદ્યુમન, અને ચોથું અભિમન્યુ. જે કાર્ય દેવો માટે પણ કઠિન ગણાતું હતું, કઠિન એટલે અઘરું, મુશ્કેલ, એને કઠિન કહેવાય, બરાબર? ખાલી આ પદ્મને ભેદવાનું કામ ખાલી પૃથ્વી પર ચાર જણા કરી શકતા હતા, દેવો પણ આ કામ નહોતા કરી શકતા. જે પદ્મને ભેદવા સ્વયં, સ્વયં એટલે ખુદ પોતે, ઇન્દ્ર પણ સમર્થ નહોતા, ઇન્દ્ર પણ આ કમળને તોડવા માટે સક્ષમ નહોતા. તે પદ્મને આ તરુણે, તરુણે એટલે કોણ? તો કે અભિમન્યુએ સ્વયં એટલે કે પોતે દ્રોણની હાજરીમાં, દ્રોણ આ નિરીક્ષણ કરતા હતા તેની હાજરીમાં ક્ષણ માત્રમાં ભેદી નાખ્યું. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, કેટલી એની જે સાહસતા છે, પરાક્રમ છે, બહાદુરતા છે, એની આપણે ચર્ચા કરી શકાય, બરાબર? ક્ષણ માત્રમાં ભેદી નાખ્યું એટલે, બરાબર, જેને દેવ ઇન્દ્ર પણ આ ભેદવા માટે સમર્થ નહોતા, તૈયાર નહોતા, એવું કામ આણે કરી નાખ્યું. દ્રોણના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા. એટલે કે દ્રોણને જે અભિમાન હતું કે આ કોઈ તોડશે નહીં, તો એ અભિમાન ઉતરી ગયું. એટલે કે છે દ્રોણના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા, ભૂક્કા થઈ ગયો, દ્રોણ નું અભિમાન ઓગળી ગયું. દ્રૌપદીની આંખો આંસુથી છલકાઈ ગઈ. કેમ? કારણ કે દ્રૌપદી આનંદિત થઈ ગઈ, હર્ષના આંસુ આવી ગયા, બરાબર, કે નહીં આ અભિમન્યુએ કરી બતાવ્યું. તો દ્રૌપદીની આંખો આંસુથી છલકાઈ ગઈ. સમુદ્રનું મોજું છીછરા ટાપુ પર ફરી વળે. ટાપુ કોને કહેવાય મિત્રો? ફરતી બાજુ પાણી હોય અને વચ્ચે જે જમીન હોય એને ટાપુ કહેવાય. તો જેવી રીતે છીછરો ટાપુ હોય, બરાબર, કે જે આમ ઢોળાવાળો ન હોય, આમ આમ છીછરો ટાપુ હોય તો સમુદ્રનું પાણી આવે તો કેમ આમ છીછરા ટાપુ ઉપર આમ ફરી વળે, એવી રીતે અભિમન્યુ કૌરવો ઉપર છવાતો ચાલ્યો, એટલે કે કૌરવોનો કચરઘાણ બોલાવતો આગળ ચાલવા લાગ્યો. પણ દ્રૌપદીનો આનંદ લાંબો સમય ન ટક્યો. એટલે કે દ્રૌપદી જ્યાં રાજી થઈ ગઈ હતી અને રાજી થઈને આંખોમાંથી જે હરખના આનંદના જે આંસુ હતા એ લાંબો સમય એનો આનંદ ન ટક્યો. કારણ કારણ કે અભિમન્યુની પાછળ જતા ભીમ સહિત તમામ યોદ્ધાઓને જયદ્રથે રોકી લીધા. કારણ કે આગળ તમે મિત્રો આ મહાભારત જોશો તો તમને ખ્યાલ હશે, એમની પાસે વરદાન હતું, બરાબર, કે એક દિવસ માટે પાંડવોને રોકી શકશે, તો આ જયદ્રથે રોકી દીધા. તો અભિમન્યુની પાછળ જતા ભીમ સહિત તમામ યોદ્ધાઓને આ જયદ્રથે રોકી દીધા અને પદ્મ ફરી યથાવત બીડાઈ ગયું. અગાઉ ચર્ચા થઈ હતી ભીમ અને અભિમન્યુ વચ્ચે. ભીમે શું કીધું હતું કે જેવું તું આ પદ્મને તોડી નાખીશ એટલે અમે તારી સાથે જ છીએ, અમે બધા પણ પદ્મમાં પ્રવેશી જશું.
પણ જયદ્રથે રોકી લીધા એટલે હવે પદ્મમાં જઈ શક્યા નહીં. ઘડીક પહેલા ચૂમેલું નાનકડું મુખ ફરી જોવા નહીં મળે તે સમજતા દ્રૌપદી શોક, શરમ, દુઃખ અને અસહાયતાના ભાર તળે દબાઈ ગઈ. શું કહે છે? કારણ કારણ કે હવે જે અભિમન્યુ હતો, અભિમન્યુ તો શું થવા લાગ્યો? તો કે અભિમન્યુ છે, બરાબર, આ સાત કોઠાનું જે યુદ્ધ કહેવાય, બરાબર, એ ભેદીને તો અંદર પ્રવેશી ગયો અને ફરી પાછા શું થવા લાગ્યા? તો જે આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી, આજે ભેદીને અંદર વહી ગયો હતો, બરાબર, તો એ દ્વાર પાછા બીડાવા લાગ્યા, પાંખડીઓ પાછી બીડાવા લાગી. ભીમે શું કીધું તું? તું એકવાર તોડી નાખ, પછી અમે પણ અંદર પ્રવેશી જશું, બરાબર. પણ અંદર પ્રવેશી શક્યા નહીં, કારણ કે વચમાં કોણ આવી ગયો? જયદ્રથ આવી ગયો. એણે અહીંયા પાંડવો જે હતા ભીમને એ એને પ્રવેશવા દીધા જ નહીં. ખ્યાલ આવે છે? ઓકે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો પછી એ પ્રવેશી શક્યા નહીં, એટલે હવે આ દ્રૌપદી છે એને ચિંતા થવા લાગી, કારણ કે અભિમન્યુને પ્રવેશતા આવડતું હતું પણ નીકળતા નહોતું આવડતું, બરાબર. એટલે પાંડવોએ એમ કીધું તો અમે પણ છીએ ને, અમે તમ તાર નીકળવા મદદ કરશું એમ. એટલે એમ કહેતી અભિ દ્રૌપદી વિચાર કરે છે કે ઘડીક પહેલા જેને કપાળ પર, ભાલ પર એક જે ચુમ્મી આપી હતી એવું સરસ મજાનું મુખડું જે હતું, એટલે કે અભિમન્યુ જે છે એ મને ફરીથી જોવા નહીં મળે, એનું મુખ જોવા નહીં મળે, એમ દ્રૌપદી શેમ ફેરવાઈ ગઈ? તો કે શોકમગ્નમાં, દુઃખમાં પોતે વ્યતીત થઈ ગઈ. એ પોતાને શરમ થવા લાગી કે મેં આ વાત ન કરી તો સારું હતું, પોતાને દુઃખ થવા લાગ્યું, પોતે અસહાયતા, બરાબર, હવે એમને પોતાને કોઈનું સહાર સહાય નહીં મળે એવા વિચારમાં ભાળ તરે શું થઈ ગઈ? દબાઈ ગઈ. દબાઈ ગઈ એટલે વિચારોમાં મગ્ન થઈ ગઈ એમ, એ કે દબાઈ ન જાય પણ વિચારો મગ્ન થઈ ગઈ. આ તરફ અભિમન્યુ પાછળ જોયા વગર આગળ વધતો રહ્યો. અભિમન્યુને એમ જ હતું કે મારી પાછળ બધા આવે છે, એટલે પાછળ જોયા વગર આગળ ને આગળ વધતો હતો. એક પછી એક ચક્રાકાર પાંખડીઓ પાર કરતો તે પદ્મના મધ્યે આવી પહોંચ્યો. જો એક પછી એક જે આ ચક્રાકાર, ચક્રાકાર એટલે આ ગોળાકાર જે પાંખડીઓ હતી, બરાબર, એને ભેદતો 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 એ બરાબર વચ્ચોવચ્ચ આવી પહોંચ્યો. તેનો પ્રતાપ વધતો ગયો, એટલે કે એની જે વીરતા હતી, સાહસતા એ વધતી ગઈ. તેને દુર્યોધનના પુત્રને માર્યો. જો એને શું કર્યું? દુર્યોધનનો જે પુત્ર હતો એને મારી દીધો, મારી નાખ્યો. ત્યારે દુર્યોધનનો ક્રોધ કાબુમાં ન રહ્યો, એટલે હવે દુર્યોધન પોતે ભભૂકી ઉઠ્યો. કારણ કારણ કે એના પુત્રને કોઈ આવીને મારી જાય, હવે તમને જ કોઈક મારે તમારા પિતાની સામે, તો તમારા પિતા છે એને ગુસ્સો ન આવે, આવે ને? એમ દુર્યોધનનો ક્રોધ કાબુમાં ન રહ્યો, એટલે કે વધારે ગુસ્સે થયો. મારો મારો, આ છોકરાને જીવતો ન જવા દેશો, આવું દુર્યોધન કે છે. મારો મારો, મારી નાખો આ છોકરો, એટલે કે અભિમન્યુને હવે પાછો જીવતો જવા દેતા નહીં.
કે છે, ગુરુ દ્રોણ, તમે મને વચન આપ્યું છે કે એક પાંડવ મહારથીને તમે મારશો. ગુરુ દ્રોણ, તમે મને વચન આપ્યું છે કે એક પાંડવ, પાંડવોનો જે મહારથી છે, જે મોટો લડવૈયો છે, એને તમે મારશો. આને કોઈ પણ ઉપાય હણી નાખો. હણી નાખવું એટલે મારી નાખવું. આને કોઈ પણ ઉપાય કરી અને મારી નાખો. એટલે હવે વિદ્યાર્થી મિત્રો કેવું થાય છે ખબર? જો યુદ્ધના નિયમ પ્રમાણે મારવા જાય તો એને પહોંચી શકે એમ નથી અભિમન્યુને કોઈ. એટલે હવે દ્રોણ બીજી નીતિ અપનાવે છે, જેને કહેવાય કપટ નીતિ, બરાબર? તો દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના તમામ મૂલ્યો એક બાજુ મૂકીને, જો યુદ્ધના નિયમો છે, એક વ્યક્તિ બીજા વ્યક્તિ પ્રત્યે દયા દાખવે, બરાબર, એ બધા જ માનવતાના મૂલ્યો નેવે મૂકીને, એટલે કે એક બાજુ મૂકીને કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા અને કર્ણને એક સાથે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો. અને દ્રોણ પોતે અને દુર્યોધન થઈ ગયા છ જણા કે નો થયા, બરાબર? આપણે મિત્રો સ્વાધ્યાયની અંદર માતા કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી એ ગીત આખું લખ્યું છે અને સમજાવ્યું છે કે કેવી રીતે એક પછી એકને કોઠા વીંધવાનું કહે છે. આવી રીતે સાત કોઠા વીંધવાનું હોય, બરાબર? અને પોતે પણ તેમાં જોડાયા. શું કહે છે? યુદ્ધના તમામ નિયમો જે હતા એને ધ્યાનમાં ન લીધા, માનવતાના જે નીતિ નિયમો હોય એને પણ ધ્યાનમાં લીધા વગર કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા, કર્ણ અભિમન્યુ પર ધસી પડ્યા અને પોતે પણ ગુરુ દ્રોણ પણ એમાં જોડાયા. જયદ્રથ પણ ત્યાં આવી પહોંચ્યો, એ પણ આમાં જોડાયો. તેણે કહ્યું, પાંડવો પદ્યમાં પ્રવેશી શક્યા નથી, કારણ કે મેં એને રોકી રાખ્યા છે, એટલે પાંડવો આ પદ્મમાં પ્રવેશી શક્યા નથી. હવે પદ્મની જે પાંખડીઓ હતી એ ફરી પાછી બીડાઈ ગઈ છે, બરાબર? કારણ કે અભિમન્યુએ આ પાંખડીઓ ખોલી નાખી હતી, જેથી કરીને અભિમન્યુની સાથે પાંડવો પ્રવેશી શકે, પણ પાંડવોને ત્યાં રોકી દીધા એટલે પાંખડીઓ પાછી બીડાઈ ગઈ. બાળક અભિમન્યુએ જયદ્રથનું વચન સાંભળ્યું. જો અત્યાર સુધી અભિમન્યુને ખબર નહોતી, એટલે અભિમન્યુ પાછળ જોયા વગર આગળ ને આગળ ચાલ્યો જતો હતો, બરાબર? પણ આવું જયદ્રથે કીધું કે હવે પાંડવો નહીં આવી શકે, એટલે હવે એને આવું સાંભળ્યું, એટલે હવે એને ખબર પડી કે પદ્મમાં પોતે એકલો જ છે, હવે પોતે એકલો જ છે. એ જાણ્યા પછી આખરનું યુદ્ધ કરવા, આખરનું એટલે છેલ્લું યુદ્ધ કરવા, આખરનું એટલે કેવું? છેલ્લું યુદ્ધ કરવા તે સજ્જ થઈ ગયો. સજ્જ એટલે તૈયાર.
કારણ કે હવે એને ખબર હતી હવે પાંડવો નહીં પ્રવેશી શકે અને મારે હવે આમાંથી પદ્મમાંથી બહાર નીકળવું જ પડશે, બરાબર? એટલે એક જ પરિસ્થિતિ થઈ વિદ્યાર્થી મિત્રો, કરો યા મરો, બીજો કોઈ રસ્તો નથી. ઘડીકભર યુદ્ધ થંભી ગયું. થોડીક વાર માટે, ઘડીભર એટલે થોડીક વાર માટે યુદ્ધ ઊભું રહી ગયું. ભૂખ્યા ઝરખના ટોળા. તમે કદાચ વિદ્યાર્થી મિત્રો સિંહ કે વાઘ એકલો હોય ને એટલે એની ફરતે ઓલા કૂતરા જેવા શિયાળિયા જેવા હોય, ખબર પ્રાણીઓ, એને ઝરખ કહેવાય. શું કહેવાય? ઝરખ. તો ઈ ભૂખ્યા વરુ જેવા હોય, આપણે વરુ કહીએ તોય ચાલે, બરોબર ને? તો એવા ભૂખ્યા ઝરખના ટોળા વચ્ચે ઘેરાઈ ગયેલો અશક્ત. ભૂખ્યા હોય એટલે ઈ ખાવાનું જ કહેતા હોય, પછી આ ના જોવે કે આ સિંહ છે કે વાઘ છે કે જંગલનો રાજા છે, આ ખૂંખાર છે, એવું ના જોવે. કારણ કે ઝરખ એક નથી, ઝરખ હંમેશા એકલું ન રહે, એ ટોળામાં રહે. સિંહની જેમ એકલો ન હોય, વાઘની જેમ એકલો ન હોય, એ ટોળામાં હોય. એટલે ભૂખ્યા હોય એટલે ખાવાની હોય તલપાપડ, એમ ભૂખ્યા ઝરખના ટોળા વચ્ચે ઘેરાઈ ગયેલો અશક્ત, બરાબર? કારણ કે હવે જે પાંડવો એને સહાય કરવાના હતા એ સહાય કરી શકે એમ નથી, એટલે અશક્ત ઘાયલ વાઘ કે ઘાયલ સિંહની જેમ એકાદ ઝરખને હણી નાખીને માર્ગ કરવા તૈયાર થાય તેમ અભિમન્યુએ એક પછી એક છ મહારથીઓ પર દ્રષ્ટિ કરી. એટલે હવે શું થયું? ફરતી બાજુ ઝરખ ગોઠવાઈ ગયા, એટલે કે આ બધા ગોઠવાઈ ગયા છે. કોણ? તો કે આ કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા, કર્ણ, દ્રોણ, જયદ્રથ, આ બધા. તો કે છે કે આમાંથી એકાદાને જો હું મારી નાખું, એને હણી નાખું, એકાદા ઝરખને, એકાદા આ કૌરવોના જે મહારથીને હણી નાખું, તો મને અહીંથી નીકળવાનો શું મળી જાય? રસ્તો મળી જાય. તો હવે કોને હણવો? ઈ વિચારથી એણે અભિમન્યુએ એક પછી એક છ એ છ મહારથી ઉપર દ્રષ્ટિ કરી અને અંતિમ યુદ્ધ માટે શસ્ત્રો ઉઠાવ્યા. કારણ કે એને ખબર છે કે આમાંથી નીકળીશ તો જ હું જીવતો રહીશ, બાકી નહીં રહું, અને આ મને એમને એમ કઈ જીવતો જવા નહીં દે, એટલે આ છેલ્લું જ મારું યુદ્ધ છે, બરાબર? એવું વિચારીને કે હું તો કદાચ મરું તો વાંધો નહીં, પણ સાથે સાથે બીજા બે ચાર નહીં મારતો જાઉં, એમ એ વિચારથી યુદ્ધ માટે શસ્ત્રો ઉઠાવ્યા. પરંતુ છ મહારથીઓએ એક સાથે હુમલો કર્યો. જો નિયમ શું હતો? એકની સામે એક જ લડે, એકની સામે એક જ લડે એવો નિયમ હતો. પણ એની બદલે યુદ્ધના નિયમોને આ લોકોએ સાઈડમાં મૂકી દીધા અને શું કર્યું? છ મહારથીઓએ એક સાથે હુમલો કર્યો અને અભિમન્યુને શસ્ત્રવિહીન, બરાબર, એની પાસે શસ્ત્ર પડી ગયા હાથમાંથી, રથ ભાંગી નાખ્યો, રથ વિહીન કરી નાખ્યો. એટલે હવે કેવો થઈ ગયો? નિશસ્ત્ર, શસ્ત્ર વગરનો આ બાળક, એટલે કે અભિમન્યુને જમીન પર પાડી દીધો. કેમ? કારણ કે રથે તોડી નાખ્યો, શસ્ત્રય તોડી નાખ્યું, રથે તોડી નાખ્યો, એટલે શસ્ત્ર વગરનો આ જે અભિમન્યુ હતો બાળક, એ ભૂમિ પર પડી એટલે કે પાડી દીધો અને પછી એને વધ કરી નાખ્યો અને મારી નાખ્યો. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, કેટલું છળ કપટ કર્યું છે આણે. દુર્યોધને ઉત્સાહમાં આવીને શંખનાદ કર્યો. કારણ કારણ કે એક પાંડવને એણે ક્યાં મોકલી દીધો હતો? તો કે ઉપર ભગવાન પાસે, એમ કહેવાય ને એમ, તો એને હણી નાખ્યો હતો. એટલે દુર્યોધને આનંદમાં આવીને શંખનાદ કર્યો કે અમે યુદ્ધમાં આજે અમે જીત મેળવી છે એમ. હવે વિષાદગ્રસ્ત, વિષાદગ્રસ્ત એટલે શોકમાં પડેલું, અથવા તો બીજી રીતે કેવું હોય તો ચિંતાગ્રસ્ત. ચિંતાગ્રસ્ત એટલે વિષાદગ્રસ્ત. દ્રૌપદી, ચિંતામાં ડૂબેલી દ્રૌપદી, કારણ કે એને ખબર હતી કે હવે અભિમન્યુ છે એને પાછળ કોઈ જઈ શક્યું નથી, તો એણે આ શંખ ધ્વનિ સાંભળીને ઊભી થઈ ગઈ. જે શિબિરમાં હતી ત્યાંથી આ શંખ ધ્વનિ સાંભળીને ઊભી થઈ ગઈ. અર્જુન અભિમન્યુના શોકમાં યુદ્ધ ત્યાગ કરીને ચાલ્યો ન જાય તે જોવાનું તેના શિરે હતું. તેના શિરે એટલે કે તેની માથે હતું. માથે એટલે માથા ઉપર નહીં, માથે એટલે કે તેની જવાબદારી હતી, એવી રીતે એની માથે હતું એમ. શું કે છે કે અર્જુન છે એ અભિમન્યુનો જે આ મૃત્યુ છે, એને જે શોક છે, એનું જે દુઃખ છે, એ દુઃખમાં ને દુઃખમાં એવું ન કહે કે મારે આ યુદ્ધ નથી કરવું, મારે આ યુદ્ધ નથી કરવું, એટલે યુદ્ધનો ત્યાગ કરીને ચાલ્યો ન જાય એ જોવાનું કામ કોનું હતું? દ્રૌપદીનું હતું. બરાબર? નકર શું થાય પછી એમ કે ભાઈ મારે પુત્ર વહી ગયો, હવે મારે યુદ્ધ કરવું નથી એમ. પુત્ર વિયોગમાં દુઃખને દબાવીને તે અર્જુનના પાછા ફરવાની રાહ જોવા લાગી. એટલે કે આ પુત્ર છે મૃત્યુ પામી ગયો છે, બરાબર, પરંતુ એનું દુઃખ છે, મૃત્યુ પામે વિદ્યાર્થી મિત્રો તો ત્યાં દુઃખ તો હોય જ, પણ છતાંય એને દબાવી દીધું. અને અર્જુન જે દક્ષિણ છેડે ગયો હતો યુદ્ધ લડવા માટે, એને પાછા ફરવાની રાહ જોવા લાગી. દક્ષિણના યુદ્ધમાંથી સામેથી પાછા ફરતા અર્જુને પદ્મને વિખરાતું જોયું. એટલે દક્ષિણ દિશામાંથી યુદ્ધ કરીને જ્યારે પાછો ફરતો હતો ત્યારે અર્જુને જે આ પદ્મ કૌરવોએ તૈયાર કર્યું હતું એને છૂટું પડતું જોયું, વિખરાતું જોયું. પદ્મવ્યૂહની રચના કરાઈ હતી તે જાણતા જ તેને ફાળ પડી. જો આ પદ્મવ્યૂહ છે એ બન્યું હશે તો જ વિખાય ને, મકાન તમે બનાવો તો જ પડે ને, મકાન બનાવવાનું જ પડે ક્યાંથી? તો પદ્મવ્યૂહની રચના કરાઈ હતી તે જાણતા જ તેને ફાળ પડી, ચિંતા થઈ. ફાળ પડી એટલે ચિંતા થવી. તે ઉતાવળા પગલે શિબિરમાં પ્રવેશ્યો, તે ઝડપથી શિબિરની અંદર પ્રવેશ્યો.
તમામ પાંડવો વચ્ચે અભિમન્યુને ન જોતા તે સમજી ગયો કે અભિમન્યુ ક્યાં છે. જો તમામ પાંડવોની વચ્ચે અભિમન્યુને ન જોતા તે સમજી ગયો કે અભિમન્યુ ક્યાં છે. વિદ્યાર્થી મિત્રો, તમારે મને કમેન્ટ કરવાની છે કે તમે આ વિડીયો કેટલો જોયો, એનું કારણ છે તો આ અર્જુન છે એ કોની સાથે યુદ્ધ લડવા ગયો હતો, બરાબર? તો એમાં પણ એક સરસ મજાનું એને વરદાન છે કે એ એક દિવસ માટે અર્જુનને રોકી શકે એમ હતો. તો તમારે મને કમેન્ટ કરવાનું છે એ પાત્રનું નામ. ઓકે, તો અભિમન્યુ ક્યાં છે એ પૂછવા લાગ્યો. યુધિષ્ઠિર મોટા અવાજે રડી પડ્યા. યુધિષ્ઠિર હતા મોટા ભાઈ, એ મોટા અવાજે રડવા લાગ્યા. પાર્થ એટલે કે અર્જુન, અમે તારા પુત્રના હત્યારા છીએ, એટલે કે અમે બધાએ ભેગા મળી અને તારા પુત્રની હત્યા કરી હોય એવું અમે કહીએ છીએ. તારા પુત્રને મરાવી તારા પુત્રને અમે મરાવી નાખ્યો છે. કેમ એવું કહેશે તો સાંભળો, અમે તેને વચન આપ્યું હતું કે અમે તેની પાછળ ચક્રવ્યૂહમાં ધસી જઈશું. અમે એને વચન આપ્યું હતું કે તું એકવાર ચક્રવ્યૂહ તોડી નાખ, અમે બધા તારી પાછળ પાછળ અંદર પ્રવેશી જઈશું. પરંતુ જયદ્રથ, બસ ત્યાંથી અટકી જાય છે, એટલે એવું કહેવા માંગે છે પરંતુ જયદ્રથને કારણે અમે અંદર પ્રવેશી શક્યા નહીં અને આ પાંખડીઓ ફરી બીડાઈ ગઈ. તેઓ આગળ બોલી ન શક્યા. ભીમ પણ, કારણ કે એણે પણ વચન આપ્યું હતું કે અમે પ્રવેશી જઈશું, ભીમ પણ દુઃખ અને ક્રોધથી પાગલ જેવો થઈ ગયા અને પોતાના જ કેશ, કેશ એટલે વાળ, ખેંચતો રડતો હતો. એ પણ પોતાના વાળ ખેંચીને રડતો હતો કે ભાઈ હું આ મારા વચનનું પાલન ન કરી શક્યો. અને શ્રી કૃષ્ણ જે હતા એ શિબિરમાં, દ્વારમાં, એટલે કે શિબિરનું જે પ્રવેશ દ્વાર હોય, આપણે જેમ બારણું કહીએ મકાનનું પ્રવેશ દ્વાર ઘરનું, એમ દ્વારમાં જ શાંત, એકદમ સ્થિર, નિશ્ચલ ઊભા રહ્યા, એટલે કે અવિચલ, જેમાં કશો જ ફેર ન પડે એ રીતે સ્તબ્ધ થઈને ઊભા રહ્યા એમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની પાઠની આપણે સમજૂતી જોઈ, બરોબર છે? તો હવે તમારે આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી કરીને અમે વધુને વધુ તમને આવી રીતે વિડીયો આપી પાઠની સમજૂતીના અને તમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ. જો જેમ કમળમાં ભમરો પ્રવેશે છે અને રાત્રે તેની પાંખડીઓ ધીરે ધીરે બીડાઈ જાય, તે મહાભારતમાં રચાયેલા આ વ્યૂહમાં યોદ્ધા તેમાં પ્રવેશે અને તે બીડાઈ જાય તેવી રચનાને શું કહેવાય? પદ્મવ્યૂહ, ચક્રવ્યૂહ કહેવાય, જે આપણે વાત થઈ ગઈ, બરોબર? તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો.